દર્શક મિત્રો, નવપ્રવાહ આપનું હાર્દિક સ્વાગત છે. નવપ્રવાહ ગુજરાતની ટીમ હરની ખાતે આવી પહોંચી છે. તમને હું જોઈ શકો છો કે કોર્પોરેશન વોર્ડ નંબર 3માં જે બેદરકારી સામે આવી છે. જ્યારે કોર્પોરેશન એવું કહે છે કે અહીંયા કંઈક કચરો નાખવાની ગાડી નથી, કચરો નાખવામાં ગાડી નથી, એની સામે જે તલાટી પંચાયત કચેરી આવેલી છે ત્યાં પણ કોઈ પણ કામગીરી નથી. તમામ જગ્યા પર જે ચોમાસાની અંદર અત્યારે મચ્છરોનો ફૂલ સંખ્યામાં મચ્છર છે, જ્યારે બી લોકો બીમાર પડે છે ત્યારે પાવડર છાંટવામાં આવે છે. પાવડર બી અહીંયા ઢગલા પડેલા છે, એ પણ તમને બેદરકારી સામે આવી છે. જગ્યા પર પાવડર ડસલેટ થઈ ગયો છે, દર જેવો થઈ ગયો છે. અહીંયા લારીઓ પણ એટલી છે કચરો નાખવામાં કે કોર્પોરેશન અધિકારીઓ લારીઓ પણ ગામમાં છે, હરની ગામમાં મૂકવામાં આવતી નથી. તમામ જગ્યા પર તમે જોઈ શકો છો કે અહીંયા એક નહીં પણ 20થી 22 લારીઓ પણ પડેલી છે ટ્રોલીઓ. એમાં લખેલું છે કે વડોદરા મહાનગરપાલિકા સ્ટેન્ડર્ડ શાખા વોર્ડ નંબર 3 પર 44 લખેલું છે. તમે જોઈ શકો છો કે અહીંયા લારીઓ ઊંધી પણ વારી દેવામાં આવેલી છે. ચારે બાજુ ઝાડ, અહીંયા ઝાડ પર કોર્પોરેશનની જે હદમાં લાગે છે, જે તલાટીની ઓફિસ તેની બાજુમાં ઝાડ પણ પડી રહેલું છે. એ ઝાડ કાપવામાં બી ટાઈમ નથી મળતો. કંઈક જાનહાનિ થાય, કોઈક ના કંઈક બાળકો અહીંયા નાના નાના છોકરાઓ રમે છે. હવે આ ઝાડ પડ્યું કાં તો દિવાલ પડી કે કંઈક પણ થયું તો જવાબદાર કોણ? કોર્પોરેશન કાં તો સરકાર કાં તો અહીંયા જે લાગતા હોય વોર્ડ નંબર કર્મચારી, એ લોકોની જવાબદારી રહેશે. જોઈ શકો છો તમામ જગ્યા પર. નવપ્રવાહ ગુજરાતની ટીમ સાથે કેમેરામેન રાહુલ દુબે, વિરપાલસિંહ પરમાર, Navpravah Gujarat, Vadodara.